નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1520થી 2170, બાવળા 925થી 1200, પાટડી 900થી 1491, ઉપલેટા 1330થી 2000, હિંમતનગર 1200થી 1560, જામજોધપુર 1250થી 1991, વાંકાનેર 1500થી 2080, ધ્રાંગધ્રા 1000થી 1966, મોરબી 1280થી 2050, ધારી 1200થી 1700, જેતપુર 1250થી 2191, મેંદરડા 1400થી 2016, ભેસાણા 1200થી 1976, ભુજ 1500થી 1800, પાલીતાણા 1451થી 1740, વિરમગામ 1040થી 1860, જસદણ 1200થી 2312, ભાવનગર 1500થી 2170, વિસાવદર 1414થી 2006, તળાજા 1554થી 2118, ભચાઉ 1000થી 1526, રાજકોટ 1550થી 2100, હળવદ 1300થી 1976, કડી 1591થી 1741, જામનગર 1650થી 2120, મહુવા 1256થી 2101, જુનાગઢ 1000થી 2103, કોડીનાર 1300થી 1962, અમરેલી 1240થી 2270, અંજાર 500થી 1950, વિસનગર 1100થી 1985, જામખંભાળિયા 1300થી 1785, ઈડર 1250થી 1601, બોટાદ 1100થી 2385, બાબરા 1560થી 1910, ઊંઝા 1200થી 2370.